નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાની છે પોલીસ સ્ટેશનના દાખલા વિશે, એટલે કે NOC, non objection certificate, એને ગુજરાતીમાં બિન ગુનાહિતનો દાખલો પણ કહેવામાં આવે છે. તેની ઓનલાઈન ઓફલાઈન અરજી કઈ રીતે કરવી, સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. એ પહેલાં આપણે જાણી લઈએ કે આ દાખલાની જરૂરિયાત કેવા લોકોને પડતી હોય છે. જે લોકો કંપનીમાં જવા માંગતા હોય અથવા ગયેલા હોય એવા લોકોને આ દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યારબાદ આરટીઓમાં કોઈ લાયસન્સ હેવી બનાવવું છે તો પણ તમારે આ દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે, અથવા કોઈ વિદેશ જવા માંગતા હોય, કોઈ અન્ય કંપનીમાં જવા માંગતા હોય ત્યારે પણ આ દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે. તો ચાલો આપણે વીડિયો તરફ જઈએ અને જોઈએ કે તેની ઓનલાઈન ઓફલાઈન અરજી કઈ રીતે કરવી સ્ટેપ બાય સ્ટેપ. વેબસાઇટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. તો વેબસાઇટ ઓપન થયા બાદ લોગિન રજિસ્ટ્રેશનમાં ક્લિક કરવાનું છે. સૌથી પહેલાં આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરશું એટલે આપણે સૌથી પહેલાં આપણે તમારું નામ લખવાનું છે, ત્યારબાદ તમારું મિડલ નેમ, ત્યારબાદ તમારું લાસ્ટ નેમ, જેની અંદર તમારે તમારી સરનેમ એટલે કે અટક લખવાની છે. ત્યારબાદ યુઝર નેમ, યુઝર નેમ એવું હોવું જોઈએ જે યુઝ થયેલું ન હોવું જોઈએ. યુઝ થયેલું હશે તો એ આવી રીતે કંઈક તમને જોવા મળશે કે એક્ઝિટ, ઓલરેડી નામ એક્ઝિટ એવી રીતે તમને જોવા મળશે. એટલે તમારે આમાં કંઈ ફેરફાર કરી અને યુઝર આઈડી બનાવવાની રહેશે. ત્યારબાદ તમારે એને કોપી કરી લેવાની રહેશે. કોપી કરશો ત્યારબાદ તમારે તમારા મોબાઈલ નંબર નાખવાના છે. મોબાઈલ નંબર નાખશો એટલે ત્યારબાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી જનરેટ થશે. ઓટીપી તમારે બોક્સની અંદર એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો પાસપોર્ટ નાખવાનો છે. પાસપોર્ટ મિનિમમ આઠ અંકના હોવા જરૂરી છે. ત્યારબાદ ફરીથી પાસપોર્ટ, ઈમેલ આઈડી ફરજિયાત નથી એટલે ચાલશે. ત્યારબાદ આમાં સિક્યુરિટી ક્વેશ્ચનની અંદર તમારું નિકનેમ સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ તમારું તમારું નામ એન્ટર કરી દેવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા ફિલ કરી I read agree click કરીને કમ્પ્લીટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ફરીથી ઓકે. રજિસ્ટ્રેશન થયા બાદ અહીંથી તમારે ફરીથી લોગિન કરવાનું છે, જેમાં તમારે યુઝર આઈડી નાખવાની છે. યુઝર આઈડી તમે અહીં જોઈ શકો. યુઝર આઈડી નાખ્યા બાદ તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી જશે, તે અહીં તમારે નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા બાદ લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે અહીં તમારે ખાસ જોઈ લેવાનું, તમારું નામ અહીં તમને જોવા મળશે, એટલે કે અહીં પ્રોફાઇલ તમારી જોવા મળશે, એટલે તમારું પેજ લોગિન થઈ ગયું છે. ત્યાર પછી શું કરવું? અહીં આપેલું છે કે એપ્લાય ફોર NOC, એટલે apply for non objection certificate, એટલે કે બિન ગુનાહિતના દાખલાની અરજી આની અંદરથી કરવાનું છે. તેના પર આપણે ક્લિક કરવાનું છે. અહીં તમારે તમારું મિસ, મિસ્ટર જે આવતું હોય તમારે પસંદ કરવાનું છે. ત્યાર પછી તમારું નામ જે પ્રોફાઇલ પ્રમાણે ભર્યું છે એ તમને જોવા મળશે. અહીં તમારે અધર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીં તમારે તમારું જો સિટીની અંદર આવે તો સિટી રહેવા દેવાનું છે. કોઈ ડિસ્ટ્રિક્ટની અંદર આવતા એટલે કે તાલુકામાં આવતા હોય તો તમારે ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનું છે. ત્યારબાદ તમારું એડ્રેસ નાખવાનું છે. ત્યારબાદ તમારું ડિસ્ટ્રિક્ટ, તમારું જે ડિસ્ટ્રિક્ટ હોય તે પસંદ કરવાનું છે. તમારો તાલુકો જે પસંદ હોય તે તમારે કરવાનું છે. ત્યારબાદ તમારું ગામનું નામ.
આટલું કર્યા બાદ અહીંથી તમારે તમારી ડેટ ઓફ બર્થ, તમારું રિજનિંગ એટલે કે હિન્દુ, મુસ્લિમ, શીખ આવતું હોય, જે આવતું હોય તમારે પસંદ કરવાનું છે. અહીં તમારે તમારા પિનકોડ નંબર નાખવાના છે અને ડોક્યુમેન્ટની અંદર તમારે આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું છે અથવા તમે કોઈ પણ એક ડોક્યુમેન્ટ પસંદ કરી શકો છો, અહીં આપેલા છે તેમાંથી કોઈ પણ એક. ત્યારબાદ તમારા આધાર નંબર અને ત્યારબાદ તમારો એક ફોટો સિલેક્ટ કરવાનો છે. ફોટો સિલેક્ટ થયા બાદ અહીં એક ડોક્યુમેન્ટ એટલે કે તમારું આધાર કાર્ડ એક સિલેક્ટ કરવાનું રહેશે, જે મિનિમમ ત્રણસોથી બસો, બસોથી ત્રણસો કેબીની વચ્ચે હોવું જોઈએ, તે તમારે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ ઓકે. હવે આપણે છેલ્લું સ્ટેપ રહ્યું છે, જેની અંદર અહીં તમે જોઈ શકો છો કે non objection certificate, આ છેલ્લી વિગત છે. આ વિગત તમે જે ભરેલી છે એ તમને જોવા મળશે. ત્યારબાદ નીચે આપણે જોઈએ તો NOC ડિટેલ એટલે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટની ડિટેલ વિશે નાખવાનું છે. તો NOC શેના માટે જરૂર છે તે વિગત નાખવાની છે. તો આપણે અધર કારણ નાખી શકીએ. પછી તમારું પોલીસ સ્ટેશન, તમારા ડિસ્ટ્રિક્ટની અંદર, જિલ્લાની અંદર કયું પોલીસ સ્ટેશન આવે છે તે તમારે સિલેક્ટ કરવાનું છે. તો અહીં અમારે અમરેલી આવે છે તો અમરેલી સિલેક્ટ કરશું. તો તમારું ગામ અથવા તમારા તાલુકાની અંદર કયું પોલીસ સ્ટેશન આવે તે તમારે સિલેક્ટ કરવાનું છે. તો તાલુકાની અંદર પણ ઘણા વિભાગની અંદર એક અથવા બે પોલીસ સ્ટેશન હોઈ શકે, ટાઉન, મરીન. તો અહીં જે પોલીસ સ્ટેશન આવતું હોય તે તમારે પસંદ કરવાનું છે. અને પર્પસ ફોર NOC, એનઓસીની શેના માટે જરૂરિયાત છે એ વિગત અહીં તમારે ઇંગ્લિશમાં લખવાની છે અથવા તમે ગુજરાતીમાં પણ લખી શકો છો. ત્યારબાદ તમારે અહીં ફાઇલ ડિસ્ક્રિપ્શનની અંદર તમારે બે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. પેલું એક આધાર કાર્ડ, આધાર કાર્ડ સિલેક્ટ કરશું. આધાર કાર્ડ પસંદ કર્યા બાદ કોઈ પણ એક બીજું પ્રૂફ, જે ફોટાવાળું પ્રૂફ હોય અથવા ફોટો પણ તમે સિલેક્ટ કરી શકો છો. અહીં આપણે બે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી લઈએ. આટલું થયા બાદ આપણે આઈ એગ્રી પર ક્લિક કરીને સબમિટ કરવાનું છે. આટલું કરશો એટલે આપણું ફોર્મ ઓનલાઈન સબમિટ કમ્પ્લીટ થઈ ગયું છે. અરજી નંબર તમને જોવા મળશે, જે તમે નોટ કરી શકો અથવા તમારા મોબાઈલ નંબરની અંદર પણ એક મેસેજ આવ્યો હશે. તમારી પાસે પ્રિન્ટર, કમ્પ્યુટર અવેલેબલ હોય તો તમે અહીંથી પ્રિન્ટ કરી શકો છો અથવા તમે ડાયરેક્ટલી સેવ કરી શકો છો. આટલું થયા બાદ આપણે ઓફલાઈન અરજી કઈ રીતે કરવી તેની માહિતી આપણે મેળવીએ. ઓફલાઈન અરજી આવા પ્રકારની હશે, જે મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક અથવા વર્ડની ફાઇલ આપેલી છે. બંને વર્ઝન છે મારી પાસે, ગુજરાતી અને ઇંગ્લિશમાં પણ અહીં તમે જોઈ શકો છો. હવે આપણે એ ફોર્મને કઈ રીતે ભરવું તેના વિશે માહિતી મેળવીએ. તો અરજદારનું નામ, ગામ, તાલુકો, તારીખ અને મોબાઈલ નંબર અને અહીં તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો છે. તમારું પોલીસ સ્ટેશન ચેન્જ હોય તો અહીં તમે જાફરાબાદની જગ્યાએ કોઈ પણ તમારું પોલીસ સ્ટેશન પસંદ કરી નામ લખી લખી શકો છો. અહીં તમારે તમારું પૂરું નામ લખવાનું છે, ગામનું નામ લખવાનું છે અને અહીં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, મેં ઓનલાઈન ફોર્મની અંદર પણ આ વિગત નાખવાની છે અને ઓફલાઈન ફોર્મની અંદર પણ આ વિગત નાખવાની છે. જેમ કે આપણે જરૂરિયાત છે કે કોઈ કંપનીમાં જવા માટે અથવા હેવી લાયસન્સ કરવા માટે અથવા કોઈ વિદેશ જવા માટે, તો એ વિગત તમારે લખવાની છે. જેમ કે મારે કંપનીમાં જવું છે તો તમારી કંપનીનું નામ અને તમારે તેના વિશે થોડીક માહિતી અહીં લખવાની રહેશે. ત્યારબાદ તમારે અહીં તમારો વિશ્વાસ તમારે સહી કરવાની છે અને document Aadhaar card, ration card અને એક પાસપોર્ટ સાઇઝ ફોટો, એ એ ત્રણ ડોક્યુમેન્ટ સાથે ઓફલાઈન અને ઓનલાઈન અરજી, ઓનલાઈનની પ્રથમ પ્રિન્ટ રાખવાની છે, એના પછીની આ પ્રિન્ટ, તેની પાછળ આધાર કાર્ડ, રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ સબમિટ કરી તૈયાર ફોર્મ તૈયાર કરીને તમારા પોલીસ સ્ટેશને જમા કરવાનું રહેશે. આટલું પ્રોસેસ થઈ જાય એટલે ત્યાંથી તમને એક અથવા બે દિવસની અંદર તમને ત્યાંથી દાખલો આપવામાં આવશે. એ દાખલો તમારે તમારી જરૂરિયાત પ્રમાણે જ્યાં દેવો હોય ત્યાં તમે દઈ શકો છો. આવી રીતે ઓનલાઈન ઓફલાઈન ફોર્મ ભરવાની પ્રોસેસ તમે જાણી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best.